સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ ભાંગરો વાટ્યો, પંદર ઓગસ્ટ ઈ આમંત્રણ પત્રિકામાં તારીખ જ લખવી ભૂલી ગયા.
નમસ્કાર, હું કમલેશ કોટેચા, સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીનો પ્રમુખ. આજે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા એક લોકોને ઈ નિમંત્રણ પાઠવવામાં આવ્યું, જે ઈ નિમંત્રણ તિરંગા યાત્રા સંદર્ભનું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સુરેન્દ્રનગર લોકસભાના સભ્ય, સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યશ્રીઓ હાજર રહેવાના છે. પરંતુ અતિ દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે કે જે આ તિરંગા યાત્રાની ઈ નિમંત્રણ તંત્ર દ્વારા પાઠવવામાં આવ્યું તેમાં તંત્રએ તારીખ જ નાખી નથી. તિરંગા યાત્રા એટલે રાષ્ટ્રના અભિમાનનું, રાષ્ટ્રના સ્વાભિમાનનું એક કાર્યક્રમ છે. આવા રાષ્ટ્રના સ્વાભિમાન અને અભિમાનના કાર્યક્રમમાં પણ તંત્ર આવી નિંભર નિષ્ક્રિયતા રાખતી હોય એ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. ઉપરોક્ત બાબત તંત્રએ તાત્કાલિક ધોરણે જાહેરમાં આમ જનતાની, સરકારની અને લોકોની માફી માંગવી જોઈએ એવી મારી સ્પષ્ટ માંગણી છે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઈટી તથા અનેક લાભો.